વિકાસ સહાયના પરિપત્ર બાદ રાજ્યભરની સરકારી કચેરીઓની બહાર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ. ગાંધીનગર, અમદાવાદ સહિતના જિલ્લાઓમાં હેલ્મેટ, સીટબેલ્ટ સહિતનું ચેકિંગ. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી. ભાજપે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારાઓ સામે કરી લાલ આંખ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી નોંધાવતા કલોલના આઠ સભ્યો સસ્પેન્ડ, તો જૂનાગઢમાં પણ દસ કાર્યકર્તા સામે કરાઈ સસ્પેન્ડની કાર્યવાહી. ગાંધીનગર ખાતેથી સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે Gujarat global capability centre policy થઈ લોન્ચ. ગુજરાતમાં બસો પચાસ નવા જીસીસી યુનિટ સ્થાપવાનું લક્ષ્ય. પચાસ હજારથી વધુ નવી નોકરીઓનું થશે સર્જન. સીએમએ કહ્યું, ગુજરાતને જીસીસી હબ તરીકે પ્રસ્થાપિત કરવાની નેમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઇન્ડિયા એનર્જી વીક બે હજાર પચીસનો કરાવ્યો પ્રારંભ. દિલ્હીના યશોભૂમિ કન્વેન્શન સેન્ટર ખાતે સાતસો પ્રદર્શકોના અત્યાધુનિક ટેકનોલોજીનું યોજાયું પ્રદર્શન. સ્વચ્છ, આત્મનિર્ભર અને ટેકનોલોજી સંચાલિત ઉર્જાના નિર્માણનો ઉદ્દેશ્ય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પેરિસમાં એઆઈ એક્શન સમિટની કરશે સહ અધ્યક્ષતા. એઆઈ સામેના પડકાર અને ખતરા મુદ્દે થશે મંથન. રાષ્ટ્રપતિ મેક્રોન સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે પીએમ મોદી. ભારત ફ્રાન્સ સીઈઓ ફોરમને પણ કરશે સંબોધિત. લોકસભામાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આપી રહ્યા છે બજેટ પર ચર્ચાનો જવાબ, જ્યારે રાજ્યસભામાં આજે પણ બજેટ પર ચર્ચા ચાલુ. જ્યાં માલદીવનું પ્રતિનિધિમંડળ સંસદની મુલાકાતે, સંસદીય કાર્યવાહીથી થશે માહિતગાર. મહાકુંભના ચોથા અમૃત સ્નાન માટે આવતા રાહદારીઓ અને વાહનો માટે પરિવહનની વિશેષ વ્યવસ્થા. પ્રયાગરાજ ખાતે માઘ પૂર્ણિમા પહેલા સીએમ યોગી આદિત્યનાથે તૈયારીઓની કરી સમીક્ષા. અત્યાર સુધી ચુમ્માલીસ કરોડ ચુમ્મોતેર લાખ શ્રદ્ધાળુઓએ લગાડી આસ્થાની ડૂબકી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એલ્યુમિનિયમ અને સ્ટીલની આયાત પર પચીસ ટકા ટેરિફની કરી જાહેરાત. કેનેડા, બ્રાઝિલ, મેક્સિકો, દક્ષિણ કોરિયા સહિતના દેશોને થશે અસર. ટ્રમ્પે યુરોપ અને ચીનની ચેતવણીને અવગણી. અને ભારતીય શેર બજાર સપ્તાહના બીજા દિવસે પણ ખુલ્યું રેડ ઝોનમાં. બીએસઈ સેન્સેક્સ સિત્યોતેર હજાર, જ્યાં નિફ્ટી ત્રેવીસ હજાર બસો ત્રીસ પર કરી રહ્યા છે કારોબાર. રિયાલ્ટી, ફાર્મા, પીએસયુ, ઓટો સેક્ટરમાં મંદીનો માહોલ, ચાંદીના ભાવમાં ઘટાડો. સમાચાર વિસ્તારથી જોઈએ.